સુરેન્દ્રનગરમાં માનવ કલ્યાણ યોજના હેઠળ અપાતી કીટમાં પૂરતી વસ્તુ ન મળતા લાભાર્થીઓમાં ફફડાટ ફેલાયો છે. વાત કરીએ ખાસ માનવ કલ્યાણ યોજના હેઠળ આપવામાં આવતી કીટને લઈને સરકાર નીચલા વર્ગના લોકો સાથે મજાક કરી રહી હોય તેવો આરોપ હાલ લગાવવામાં આવી રહ્યો છે. પ્લમ્બિંગ કામ માટે કીટમાંથી માત્ર મુખ્ય વસ્તુઓ જ ખૂટે છે. વાત કરીએ ખાસ ઉપસ્થિત અધિકારીઓના ઉદ્ધત જવાબ સામે લાભાર્થીઓનો રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ધ્રાંગધ્રા, વઢવાણ ઉપરાંત સહિતના અનેક તાલુકાઓમાંથી પણ લાભાર્થીઓ આવ્યા હતા, પરંતુ કીટમાં પૂરતી વસ્તુ ન મળતા હોબાળો મચ્યો હતો. કીટમાં સમાવિષ્ટ વસ્તુઓની યાદી આપવામાં ન આવી હોવાથી રોષ જોવા મળી રહ્યો છે.
ચૌહાણ ભાવિક હરીભાઈ, ગામ કોઠારિયા. અમે સવારમાં અહીંયા આવ્યા એટલે સામાન પેલા અમારો ડાયરેક્ટ હું આવ્યો, આવીને ફોર્મ બોમ આખું મારું કમ્પ્લીટ કરી નાખ્યું અને પછી સામાન જે અહીંયા પડ્યો હતો ને એનો ફોટો પાડીને આખું મને કહી દીધું, મને કે આ તમારી કીટ છે, આ તમે લઈ જાઓ. મેં કીધું બીજી જગ્યાએ કીધું સામાન આટલો મળે અને તમારે અહીંયા કીધું આટલો કેમ મળે? મને કહે કે અમારી પાસે આટલો જ સામાન આવ્યો હે, તમારે આ લઈ જાઓ હોય તો લઈ જાઓ, નકર આ નહીં મળે. મેં કીધું વાંધો નહીં. તો મેં કીધું જે તમારી પાસે લિસ્ટ આવ્યું હોય કે આ સામાનનું, તો મને કીધું એ બતાવો. તો મને કે એ અમારી પાસે એવું કઈ આવે નહીં કે. એટલે મેં પછી અમારા ગામના સરપંચને ફોન કર્યો અને મેં કીધું તમે અહીંયા આવો, કીધું અહીંયા મને સામાન પૂરતો મળ્યો નથી. એટલે પછી મને કે તો તમારે સામાન ન લેવો હોય તો તમે મૂકીને વહી જાઓ. એટલે મેં પછી સામાન લીધો નહીં અને મેં પછી ગામના સરપંચને અને બીજા 2-3 જણાને ફોન કરીને અહીંયા બોલાયા. ટકા ઉપર હું માનું ત્યાં સુધી 50%થી એનેથી ને ઓછી સામાન મળે અમને અત્યારે. જે જોરાવરનગર ખાતે મળે છે એની કરતા અમને 50%થી ને ઓછો સામાન.
જયેશભાઈ ઘનશ્યામભાઈ, ગામ કોઠારિયા. હું આ માનવ કલ્યાણ અંતર્ગત સામાનની કીટ મારી મંજૂર થવા છતાં હું લેવા આવ્યો તો આ લોકો અમને અડધી કીટ આપી અને એમ કહે છે કે ભાઈ તમારે લેવી તો લો, નક્કર rajkot વયા જાઓ. બરોબર, એમની પાસે લિસ્ટ નથી. બરોબર, જે સામાનની કીટ હું દેખાડું છું જોરાવનગર અમને મળે છે તો પૂરો સામાન મળે છે. આ લોકો લાગ્યા નથી દેતા, માપવાની ટેપ નથી દેતા, આરીપટ્ટી દે છે તો હાથો નથી દેતા, હથોડી દે છે તો હથોડો નથી દેતા. બરોબર, આવા લાગ્યા છે, કોઈ સામાન એ અંતર્ગતમાં આવે છે છતાં દેતા નથી. અમને આ માનવ કલ્યાણ યોજનાનું અમને ફોર્મ ભર્યું ત્યારે અમને 25,000ની કીટ કીધી હતી. અમે 25,000ની પૂરી કીટ નો આપે તો એમનું થતું એ લઈ લે, પણ અમને જે સરકારે સામાન ફાળવ્યો છે એ તો દેવો પડે ને. તો એ લોકો એવું કહે છે કે તમે rajkot વયા જાઓ. તો એમને ઓફિસો આયા માનવ કલ્યાણ યોજનાનું એમની પાસે લિસ્ટ તો હોય ને સામાનનું, તો એ લોકો સામાનનું લિસ્ટ નથી આપતા, એમ કે તમે જતા રહો. કાં અમે